ભાવનગર જિલ્લાના આદપુર ગામના રસ્તા પર ફરીવળ્યા વરસાદી પાણી ગામના પ્રવેશ દ્વાર પર એક થી 1.5 ફૂટ પાણીે કબજો જમાવતા ગામ સંપર્ક વિહોણો બન્યું કોઝવે બનાવવા ગ્રામજનોએ સરકારમાં અનેકવાર રજૂઆત કરી છતાં કોઈ જ કામગીરી ન થઈ જેને લઈને રસ્તાનું ધોવાણ થઈ રહ્યું છે અને પરેશાની લોકોને થઈ રહી છે કોઝવે બનાવવા માટે ગામના લોકોએ કેટલાય વખત રજૂઆત કરી છે કેમ કે જ્યારે જ્યારે વરસાદ પડે ત્યારે આ જે સ્થિતિ જોવા મળતી હોય છે प्रशासन तरफ थी कोजवे बनावा परेशान नई रहा है अमरा संवाददाता पार्थ मजेठिया पास थी वो जानकारी प्राप्त करी पार्थ आदपुर स्थिति के समय थी જી જે પ્રમાણે આ પાલિતાણા તાલુકાનું આજપુર ગામ આવેલું છે કે જ્યાં વરસાદ આવતાની સાથે જ ગામ સંપત વિહોણું બની જાય તે પ્રકારની પરિસ્થિતિ ઉભી થાય છે ગઈકાલે જે વરસાદ વરસ્યો છે તેના કારણે આ જે માર્ગ આવેલો છે કે જ્યાં ગોઠણ સુધીનું પાણી ભરાઈ ચુક્યું હતું ગામ લોકોને અવર જવર માટેનો જે મુખ્ય માર્ગ હતો